નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કેવડિયા વિસ્તારના નર્મદા માતાજીની મૂર્તિ, ન્યૂ ગોરા બ્રિજ, મોખડી ડેમ સાઇડ, સીએચપીએચ, આરબીપીએચ તેમજ ડાઇક નંબર એક એરોડ્રામથી ડાઇક નંબર ચાર ટેન્ટ સિટીથી ભૂમલિયા ઝીરો પોઈન્ટથી નર્મદા માતાજીની મૂર્તિ સુધીના સમગ્ર વિસ્તારને નો ડ્રોન ઝોન જાહેર કરાયું છે. આ સમગ્ર વિસ્તારમાં ડ્રોન ચલાવવા, ઓપરેટ કરવા અને પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સીએ ગાંધીએ પ્રસિદ્ધ કર્યું છે. આ જાહેરનામાનો અમલ તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી કરવાનો રહેશે, જેનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે.
આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી એરિયામાં અભૂતપૂર્વ, જે અગાઉ ના થયા હોય આવી પ્રકારના આપણા પાસે ટુરિસ્ટનો ફૂટફોલ છે. ગયા વર્ષે આખા વર્ષમાં લગભગ છેતાલીસ લાખ જેટલા પ્રવાસીઓ Statue of Unity across the attraction આવ્યા હતા. આ વખતે ઓલરેડી આપણે પચાસ લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે, કારણ કે ત્રીસ એકત્રીસ આજ અને કાલનો દિવસ જે છે, અહીંયા પણ મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રશ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે. બે હજાર અઢારમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે ખોલવામાં આવ્યા, આ પછી લગભગ પોણા બે કરોડ જેટલા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે અને પોતાની ફેમિલી સાથે, પોતાના લવડ વન્સ સાથે અહીંયા આવીને આ જે સુંદર જગ્યા છે આનો મજો માંડ્યો છે. આ વખતે પણ આપણે આ જોઈ રહ્યા છીએ, જે નવા આપણા દ્વારા આકર્ષણો નવા એડ કરવામાં આવ્યા છે, યાત્રિકોની સુવિધાઓ માટે જે નવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં મેઇનલી ટ્રાન્સપોર્ટેશન છે અને વોટર એલિમેન્ટ્સ એડ કરવામાં આવ્યા છે, ગ્રીનરી જે આપણે સતત વધારી રહ્યા છીએ, આ બધી નવી નવી વસ્તુઓ પર લઈને આપણે આવી રહ્યા છે. આના લાભ લેવા માટે વિશ્વભરમાંથી અહીંયા પ્રવાસીઓ આવતા હોય છે અને જેમાં હજી વધારો જ થઈ રહ્યો છે અને આગળ પણ થતો રહેશે. બે હજાર અઢારથી અત્યારે સુધી લઈને લગભગ પોણા બે કરોડ પ્રવાસીઓ અક્રોસ the attractions આપણા પાસે આવ્યા છે. આપણે આ વાતને અનુભવ કરીએ છીએ કે જ્યારે યાત્રિકો અહીંયા આવતા હોય છે, ટુરિસ્ટ આવતા હોય છે, તો એમના માટે ટ્રાન્સપોર્ટેશન એક સૌથી મહત્ત્વની વાત થઈ જાય છે આપણા માટે. જે ધ્યાનમાં રાખીને અને માનનીય વડાપ્રધાનશ્રીએ જે એક ઈવી ઝોન તરીકે અને ગ્રીન એરિયા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટીને વિકસાવવા માટે આદેશ કર્યો છે, આ ધ્યાનમાં રાખીને આપણા દ્વારા નવી ત્રીસ ઇલેક્ટ્રિક બસીસ માનનીય વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે જ એકત્રીસમી ઓક્ટોબરે ચાલુ કરવામાં આવી હતી. એના સાથોસાથ નવી ગોલ્ફ કાર્ટ્સ ચાલુ કરવામાં આવી છે કે યાત્રિકો જ્યારે આવે તો અહીંયા આખા દિવસ માટે ગોલ્ફ કાર્ટ સાઈડ ઉપર રાખી શકે અને આખી ઓથોરિટી એરિયામાં આ ગોલ્ફ કાર્ટમાં પોતાની ફેમિલી સાથે ફરી શકે. તો આ નવી સુવિધા ઊભી કરવામાં આવી છે. અત્યારે રશ છે તો આપણા દ્વારા આ બસો વત્તા બીજી પણ બસો રાખવામાં આવી છે, તાકી યાત્રિકોને કોઈ પણ પ્રકારની યાતાયાતમાં પ્રોબ્લેમ ન થાય.
સ્ટેચ્યુ ઓફ યુનિટી આ એરિયામાં જે ડેવલપમેન્ટ લઈ રહી છે, આ અભૂતપૂર્વ છે અને એક ઉદાહરણરૂપ છે. સ્થાનિક લોકોનો અહીંયા બહુ આર્થિક વિકાસ થયું છે, સામાજિક વિકાસ થયું છે. અહીંયા જીએમઆર વરલક્ષ્મી ફાઉન્ડેશન પ્રસ્થાપિત કરવામાં આવી છે, જે અહીંના લોકલ જે લોકો છે એમને નેસેસરી સ્કિલ્સ આપે છે અને આ જે સ્કિલ્સ છે એનાથી અહીંયા જેટલા પણ આપણે નવી આકર્ષણો ઊભા કરીએ છીએ અથવા તો પ્રાઇવેટ પ્લેયર્સ આવે છે, જે પણ અહીંયા મેનેજમેન્ટ માટે આવે છે, એમના દ્વારા પણ એમને પણ અહીંયા પૂરતા પ્રમાણમાં નોકરી આપવામાં આવે છે. આ જોઈએ તો એક બહારથી પણ જ્યારે લોકો આવે તો જેવી રીતે લોકલ્સ, લોકલ પોપ્યુલેશન, લોકલ ઇકોનોમીનો અહીંયા વધારો થયો છે, આ પોતે અનુભવ કરે છે અને જે સરાહે છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.